ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત અકોટા વિધાનસભાનું સક્રિય સદસ્ય સંમેલન વાસના રોડ પર યોજવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી અકોટા વિધાનસભાનું સક્રિય સદસ્ય સંમેલન અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈની આગેવાનીમાં વાસના રોડ પર આવેલ ખાનગી પાર્ટી પ્લોટમાં યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, વક્તા તરીકે વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય અમિત ઠાકર, vadodara શહેરના નવનિયુક્ત શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, સાંસદ doctor Hemang Joshi, mayor Pinki Soni, deputy mayor Chirag Barot, પૂર્વ ધારાસભ્ય સીમા મોહિલે, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્ર ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર રાજ્યની અંદર વિધાનસભા દીઠ સક્રિય સદસ્યતા સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આજે અકોટા વિધાનસભાના સક્રિય સદસ્ય સંમેલન એનું અકોટા વિધાનસભામાં આજે ગોકુલ પાર્ટી પ્લોટ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં સક્રિય કાર્યકરો ઉપસ્થિત છે. અકોટાના ધારાસભ્ય માન્ય ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા આ ખૂબ સુંદર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય વક્તા સાથે આપણા શહેર અધ્યક્ષ અને તમામ મુખ્ય આગેવાનોએ ભારતીય જનતા પાર્ટીનો વિચાર આપણા કાર્યકર્તા સમક્ષ મૂક્યો છે અને સાથે સાથે આવનારા દિવસોમાં જે રીતે સર્વે સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીના સૈનિક તરીકે વિકસિત ભારતના સંકલ્પને કઈ રીતે આગળ લઈ જવાનો છે એ બાબતે ચિંતન કર્યું છે.
આ સંમેલનની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી અને ત્યારબાદ તમામનું ખેસ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સક્રિય સદસ્ય સંમેલનમાં વોર્ડ નંબર દસ, અગિયાર, બાર, તેરના કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખ સહિત કાર્યકર્તાઓ, શહેરના પ્રમુખ આગેવાનો, અકોટા વિધાનસભાના સક્રિય સભ્યો જોડાયા હતા.
આજે અકોટા વિધાનસભા મતક્ષેત્રના સક્રિય સભ્યનું સંમેલન રાખવામાં આવ્યું છે. આમ તો ભારતીય જનતા પાર્ટીમાં દર વર્ષનું જ નિમિત્ત છે કે સક્રિય સભ્યનું જે પ્રક્રિયા સંપૂર્ણ થાય એટલે એક મોટું સંમેલન કરવામાં આવે અને પાછલા થયેલા કાર્યક્રમોના આગળના કાર્યક્રમોની સૂચિ આપવામાં આવે. સાથે જે બી કાર્યકર્તાઓએ મહેનત કરીને દર વર્ષે કામગીરી કરતા હોય એટલે એમનું પણ અમે સન્માન કરતા હોઈએ છીએ. એ પ્રકારનો આ કાર્યક્રમ છે આજે.
ખાસ કરીને ઉપસ્થિત ખાસ.
મુખ્ય રીતે અમદાવાદથી અમિતભાઈ ઠાકર આવવાના છે, સાથે vadodara શહેરના પ્રમુખ, નવનિયુક્ત પ્રમુખ છે જયપ્રકાશભાઈ સોની એ પધારશે. એમએલએઝમાં લગભગ બાળુભાઈ શુક્લ, કેયુરભાઈ રોકડિયા, પૂર્વ મંત્રી અને એમએલએઝમાં સીમાબેન મોહિલે છે, રાજેન્દ્રભાઈ ત્રિવેદી છે, લાખાવાલાજી છે, જીતેન્દ્રભાઈ સુખડિયા છે, આ સૌ બધા પધારશે.
જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે વિવિધ વિધાનસભાઓના સક્રિય સદસ્ય સંમેલનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. એ ક્રમમાં આજે અકોટા વિધાનસભાના સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનોને અહીંયા આમંત્રિત કરવામાં આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
ભારત માતા કી, ભારત માતા કી. આપણા vadodara મહાનગરના.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.